નવસારી જિલ્લાના ઓજલ માછીવાડ ગામના તત્કાલીન સરપંચ, ઉપસરપંચ તથા તલાટી કમ મંત્રી વિરુદ્ધ સત્તાના દુરુપયોગ અંગેનો ગુનો નોંધાયો. નવસારી જિલ્લાના ઓજલ માછીવાડ ગામના તત્કાલીન સરપંચ નીતાબેન વાઇફ ઓફ રાજશીભાઈ ઉકાભાઈ ટંડલે, તત્કાલીન ઉપસરપંચ રાજશીભાઈ ઉકાભાઈ ટંડલે તથા તત્કાલીન તલાટી કમ મંત્રી બિપિનભાઈ સવજીભાઈ ગળધરિયા નાઓ વિરુદ્ધ સત્તાના દુરુપયોગ અંગેનો ગુનો દાખલ કરતી એસીબીની ટીમ. નીતાબેન રાજશીભાઈ ટંડલે, તત્કાલીન સરપંચ, ગ્રામ પંચાયત ઓજલ માછીવાડ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી. આ સાથે જ રાજેશભાઈ ઉકાભાઈ ટંડલે, તત્કાલીન ઉપસરપંચ, ગ્રામ પંચાયત ઓજલ માછીવાડ, જિલ્લો નવસારી, બંને રહેવાસી જીવનજ્યોત ફળિયા, માછીવાડ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી નાઓએ પોતાને સરપંચ તથા ઉપસરપંચ તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કરી બિપિનકુમાર સવજીભાઈ ગળધરિયા, તત્કાલીન તલાટીકમ મંત્રી, ગ્રામ પંચાયત માછીવાડ, જે રહેવાસી નવસારી નાઓએ સરકારની જનતા જોગવાઈ, શરતો અને જન નિયમોનું ઉલ્લંઘન કરી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી સમાન ઇરાદો પાર પાડવા એકબીજાની મદદગારીથી ઓજલ માછીવાડ ગ્રામ પંચાયતમાં તેરમા નાણાં પંચના ગટર યોજના કામ માટે મંજૂર થયેલ ગટર લાઇનના કામમાં મંજૂરી કરતા ઓછી લંબાઈની પાઇપો તથા ઓછી વ્યાસની પાઇપો વાપરીને પ્લાન એસ્ટિમેટ બદલે સાતસો સડસઠ પોઈન્ટ પાંચ મીટર સિમેન્ટ પાઇપ ચારસો પચાસ મીમી વ્યાસના વાપરેલ હતા અને બસો સાહીઠ પાઇપો ત્રણસો મીમી વ્યાસના વાપરેલ હતા. તેમજ મંજૂર થયેલ એક હજાર પાંચસો ત્રેપન મીટર લંબાઈના પાઇપોના બદલે કુંડીઓ સજ્જડ એક હજાર એંસી મીટરની ગટરો બનાવીને ચારસો ચુમ્મોતેર મીટર લંબાઈની ગટર લાઇનનું કામ ઓછું કરેલ હોવા છતાં કોન્ટ્રાક્ટરના નામના ખોટા બિલો બનાવી કોન્ટ્રાક્ટરના નામે સેલ્ફ ચેકથી નાણાં ઉપાડી પોતાને મળેલ સત્તાનો દુરુપયોગ કરી સરકારનાઓના રૂપિયા આઠ લાખ એકાવન હજાર નવસો છેતાલીસનું આર્થિક લાભ લઈ ગુનો આચરેલ છે. ત્યારે આ તમામ લોકોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.